કેમ છો યુટ્યુબ ફેમિલી, તમારું બધાનું સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવશું ઉતરાયણ સ્પેશિયલ હોર્ન, એ પણ દેશી જુગાડમાં માત્ર 15 રૂપિયામાં તમારા ઘરે તૈયાર થઈ જાય છે. માર્કેટમાં મળતો 100 રૂપિયાનો હોર્ન માત્ર 15 રૂપિયામાં તમારા ઘરે તૈયાર થઈ જાય છે. તો હોર્ન બનાવવા માટે તમારે જોશે ચાર વસ્તુ. તો પહેલાં તો જોશે આ ફુગ્ગો, ગામમાં કોઈ પણ દુકાને તમને મળી જશે, 5 રૂપિયાનો મળશે. અને 10 રૂપિયાની ટેપ પટ્ટી આ મળી જશે તમને ગામમાં કોઈ પણ ઇલેક્ટ્રોનિક શોપમાં. અને ત્રીજી વસ્તુ છે આ કરવત, એ પણ તમારા ઘરે કદાચ પડી જશે. અને ચોથી વસ્તુ છે આ પાઇપ. તો પહેલાં તો આપણે લઈશું પાઇપ અને એક રેઢા જેટલું માપ લઈને એને આપણે અહીંથી કાપી નાખશું. તો જો એક રેઢા જેટલું માપ લઈને આપણે કાપી લીધું છે. હવે એને આપણે ફુગ્ગામાં ચડાવશું. તો ફુગ્ગાને પહેલાં આવી રીતે આમ વળ વાળવાના, એટલે ફુગ્ગો ફૂટે નહીં. તો આ રીતે ફુગ્ગામાં આવી રીતે ફુગ્ગો ચડાવી દેવાનો, પછી આને આમ કરી દેવાનો. આ આપણે જે વળ વાળ્યા હતા એ હવે એક્સ્ટ્રા વળ વાળ્યા હતા એ આપણે બીજા પાઇપમાં ચડાવવાનો. તો જુઓ મિત્રો, આવી રીતે આ બીજી મોટી પાઇપ આવે એમાં આવી રીતે આ આગળનો ભાગ ચડાવી દેવાનો, પછી એને ટેપ પટ્ટી મારી દેવાની. આવી રીતે ફૂલ ટાઈટ કરી દેવાનો એટલે ફુગ્ગો કારણ કે તમારે નીકળે નહીં. તમારી પાસે બ્લેક ટેપ પટ્ટી હોય તો એ પણ ચાલે. બસ એટલી ટેપ પટ્ટી. હવે આપણે આને બધી બાજુ ટેપ પટ્ટી મારી દીધી છે, તમે જોઈ શકો છો. હવે આ ભાગને આપણે આ બાજુ લઈ જઈને અને આવી રીતે આને પણ અહીંથી સેલો ટેપ મારી દેવાની. એની બાજુમાં જ સેલો ટેપ મારવાની, એટલે એ પણ હલે નહીં. તો આવી રીતે અને ફૂલ ટાઈટ કરી દેવાનો, ફૂલ ટાઈટ, એટલે તમારો હોર્ન પરફેક્ટ વાગશે. તો આવી રીતે.
મારો નાનો થાય છે. મારો નાનો થાય છે. મામા મોટો છે.
પપુડું કેવું લાગ્યું?
તમને આ વિડીયો ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ચલો બાય.